નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 197. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું કે આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આ બધા જ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળે છે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો, જેથી કરીને તમે અમારી બુકમાં એક આકર્ષક ડિસ્કાઉન્ટ મેળવી શકો અને અમારી કોઈ પણ બુક્સમાં તમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. પછી તમે ANM first year, ANM second year, GNM first year, GNM second year, GNM third year કે કોઈ બીજી બુક્સ મંગાવવા માગતા હોય તો કોઈ પણમાં તમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી ટેસ્ટ, સવાલ અમારા જવાબ તમારા ભાગ 197. આ પહેલાં ભાગ 1થી 196 અપલોડ કરી ચૂક્યા છીએ. જો તમે આ ભાગ સારો લાગે અને બધા જ ભાગ જોવા માંગતા હોય તો અમારા પ્લેલિસ્ટમાં જઈ અને ઓનલાઈન ટેસ્ટ ઉપર ક્લિક કરવાથી આ બધા જ ભાગ જોઈ શકશો. આ ઉપરાંત ઓલ્ડ પેપરનું પણ ભાગ છે અને અમારા બીજા જે લોકો એએનએમ ફર્સ્ટ યર, સેકન્ડ યરમાં સ્ટડી કરી રહ્યા છે તેના સબ્જેક્ટ વાઇઝ પણ પ્લેલિસ્ટ બનાવેલા છે અને જીએનએમનું કાઉન્સિલના પેપરનું પણ પ્લેલિસ્ટ છે, તો એ પણ ખાસ જોજો. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારો જવાબ તમારા ભાગ 197. આજનો પહેલો સવાલ છે, નીચેનામાંથી પ્રોટીન યુરિયા સાથે કઈ કન્ડિશન જોઈ શકાય છે? નેફ્રોટિક સિન્ડ્રોમ, પ્રીએક્લેમ્સિયા, એક્લેમ્સિયા કે ઉપરના તમામ? તો પ્રોટીન યુરિયા કઈ કન્ડિશનમાં જોઈ શકાય છે? તો આ સાચો જવાબ આવે છે એક્લેમ્સિયામાં જોવા મળે, પ્રીએક્લેમ્સિયામાં જોવા મળે અને નેફ્રોટિક સિન્ડ્રોમમાં પણ જોવા મળે છે. તો સાચો જવાબ આવે છે ડી, ઉપરના તમામમાં પ્રોટીન સાથે યુરિયા, પ્રોટીન યુરિયા જોવા મળે છે. યુરિન સાથે યુરિનમાં પ્રોટીન પ્રેઝન્ટ હોય છે. આજનો નેક્સ્ટ સવાલ છે, એક્ટોપિક પ્રેગ્નન્સી માટેની કોમન સાઇટ. ખૂબ જ કોમન સવાલ છે અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે. Fallopian tube, ovary, cervical canal કે એબડોમિન? એક્ટોપિક પ્રેગ્નન્સી એટલે કે યુટ્રસની બહાર કોઈ પણ જગ્યાએ પ્રેગ્નન્સી રહે તો તે પ્રેગ્નન્સીને એક્ટોપિક પ્રેગ્નન્સી કહેવામાં આવે છે. ને મોટાભાગે આ કઈ જગ્યાએ રહેતી હોય છે? તો સાચો જવાબ આવે છે ફેલોપિયન ટ્યુબમાં જ રહેતી હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, મેગ્નેશિયમ સલ્ફેટની આડઅસર. મેગ્નેશિયમ સલ્ફેટ આપને ખબર છે, પ્રીએક્લેમ્સિયાની કન્ડિશનમાં, એક્લેમ્સિયાની કન્ડિશનમાં મેગ્નેશિયમ સલ્ફેટ MgSO4 આપવામાં આવે છે. તેની સામાન્ય સાઇડ ઇફેક્ટ કઈ છે? Respiratory disturbance, poor reflexes, low blood pressure કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે, મેગ્નેશિયમ સલ્ફેટની સામાન્ય સાઇડ અસર કઈ છે? તો ઉપરની તમામ એની સામાન્ય સાઇડ ઇફેક્ટ છે. મેગ્નેશિયમ સલ્ફેટના એક બીજો પ્રશ્ન એ પૂછાય છે કે એના એન્ટીડોટ તરીકે કયું ઇન્જેક્શન વપરાય છે? ખાસ યાદ રાખજો, MgSO4ના એન્ટીડોટ તરીકે કયું ઇન્જેક્શન વપરાય છે? તો કેલ્શિયમ ગ્લુકોનેટ આવશે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, અલ્ઝાઇમર ડિઝીઝમાં કઈ બાયોકેમિકલ વેલ્યુમાં ફેરફાર જોવા મળે છે? અલ્ઝાઇમર એટલે શું? તો કે યાદશક્તિ ઓછી થઈ જવી, જેમાં વ્યક્તિની યાદશક્તિ ઓછી થઈ જાય છે, કંઈ યાદ રહેતું હોતું નથી, તેમાં કઈ બાયોકેમિકલ વેલ્યુમાં ફેરફાર થાય છે? સિરોટિન, એસેટાકોલિન, ડોપામિન કે ગાબા? તો સાચો જવાબ આવે છે અલ્ઝાઇમર ડિઝીઝમાં એસેટાકોલિનની બાયોકેમિકલ વેલ્યુમાં ફેરફાર જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે એન્ટીસાયકોટિક દવા ખાલી જગ્યાથી ઓળખાય છે. જે સાયક્રેટિક કન્ડિશન હોય ત્યારે જે દવા આપવામાં આવે છે એન્ટીસાયકોટિક દ્રવ્ય, તેને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? પેરાલેપ્ટિક, ટેકોલેપ્ટિક, ન્યુરોલેપ્ટિક કે સાયકોલેપ્ટિક? તો સાચો જવાબ આવે છે ન્યુરોલેપ્ટિક તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કેટલા ડેસિબલ કરતાં વધારે અવાજ કારણે સાંભળવાનું બંધ થઈ જાય છે? 160 ડેસિબલ, 140 ડેસિબલ, 120 ડેસિબલ કે 80 ડેસિબલ? તો કેટલા કરતાં વધારે અવાજ હોય તો સાંભળવાનું બંધ થઈ જાય છે, એટલે કે બહેરાશ આવી શકે છે. તો સાચો જવાબ આવે છે 160 ડેસિબલ કરતાં વધારે અવાજ હોય તો બહેરાશ આવી શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે આલ્કિલ હાઇડ ટેસ્ટ નીચેનામાંથી કયા રોગના નિદાન માટે કરવામાં આવે છે? આલ્કિલડેહાઇડ ટેસ્ટ કયા રોગના નિદાન માટે કરવામાં આવે છે? ખાસ કરીને આ રોગ એમપીડબલ્યુ માટે ખૂબ જ અગત્યનો છે. લેપ્રસી, લેશમેનિયાસિસ, યલો ફીવર કે બ્રુસેલોસિસ? તો આલ્કિલડિહાઇડ ટેસ્ટ એ લેપ્રસીના નિદાન માટે કરવામાં આવતો ટેસ્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, મિઝલ્સનું ઇન્ફેક્શન ક્યારે લાગી શકે છે? રેસિસના 4 દિવસ બાદ, રેસિસના 4 દિવસ પહેલા અને 5 દિવસ પછી, જ્યાં સુધી રેસિસ ન મટે ત્યાં સુધી કે ગમે ત્યારે? તો સાચો જવાબ આવે છે મિઝલ્સનું ઇન્ફેક્શન ક્યાં સુધી લાગી શકે છે? તો સાચો જવાબ આવે છે રેસિસના 4 દિવસ પહેલા અને 5 દિવસ પછી સુધી લાગી શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા રોગમાં નિગ્રી બોડી જોવા મળે છે? અગાઉ પણ આપણે અગાઉના વિડીયોમાં પણ આ પ્રશ્ન લીધેલો છે, કારણ કે નિગ્રી બોડી ખૂબ જ અગત્યનું હોય છે અને આ પૂછાયેલો પ્રશ્ન છે, લગભગ 2 થી 3 વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. કયા રોગમાં નિગ્રી બોડી જોવા મળે છે? ટિટેનસ, ડિપ્થેરિયા, રેબિસ કે પર્ટુટિસ? તો સાચો જવાબ આવે છે રેબિસ રોગમાં નિગ્રી બોડી જોવા મળે છે. રેબિસ એટલે હાઇડ્રોફોબિયા.
નેક્સ્ટ પ્રશ્ન છે, ફ્રન્ટલ અને બે પરાઇટલ બોનને જોડતા સ્યુચરને કયો સ્યુચર્સ કહે છે? ફ્રન્ટલ અને બે પરાઇટલ બોનને જોડતા સ્યુચરને કયો સ્યુચર કહે છે? સજાઇટલ, લેમ્બડોઇડ, બાયટેમ્પોરલ કે કોરોનલ? તો સજાઇટલ અને બે પરાઇટલ બોનને જોડતા સ્યુચરને કોરોનલ સ્યુચર કહેવામાં આવે છે. બધા સ્યુચર પણ યાદ રાખજો અને બધા બંને ફ્રન્ટાનલ્સ, એન્ટિરિયર અને પોસ્ટિરિયર ફ્રન્ટાનલ્સ પણ યાદ રાખજો. એન્ટિરિયર અને પોસ્ટિરિયર ફ્રન્ટાનલ્સની બધી ડિટેલ ખાસ યાદ રાખજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલા મિત્રો, અગત્યની જાહેરાત કે આમાંના મોટા ભાગના પ્રશ્ન અમારી બુક્સમાંથી લેવામાં આવેલા છે. અમારી બુક્સનું નામ તમને બધાને ખબર છે, Mastermind MCQ books. Mastermind MCQ for ANM, Mastermind MCQ for staff nurse and nursing tutor, Mastermind MCQ for MPWSI. આ બધી જ બુક્સમાંથી લેવામાં આવેલ છે. એવા Mastermind MCQ for staff nurse and nursing ટ્યુટરમાં અત્યારે અને એમપીડબ્લ્યુએસઆઈમાં અત્યારે આકર્ષક ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે અને માસ્ટર માઇન્ડ એએનએમ એફએચડબલ્યુની 2024ની તદ્દન અદ્યતન નવી આવૃત્તિ આવી ગઈ છે. તો આ બુક્સ ખરીદવા માટે અથવા બુક્સ વિશેની વધુ માહિતી માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, આંખ, કાન અને નાકને જોડતી ટ્યુબને શું કહેવામાં આવે છે? Eustachian tube, nasoileal tube, fallopian tube કે ઓરોફેરિંક્સ ટ્યુબ? તો આ ટ્યુબને શું કહેવામાં આવે છે? તો ઇસ્ચિયન ટ્યુબ કહેવામાં આવે છે. આંખ નહીં આવે પણ કાન, નાક અને ગળાને જોડતી ટ્યુબ આવશે. આ ટ્યુબ ખાસ કરીને નાના બાળકોમાં ખૂબ જ નાની હોય છે, એટલે નાના બાળકોને ઝડપથી ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ હોય છે. એટલે આપણે નાના બાળકોને મોટાભાગે ટોપી પહેરીને રાખવી છે, નહીંતર એને ઝડપથી ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ રહેલા છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એબીઈઆર એટલે acute blood examination rate, annual blood examination rate, annual bile examination rate કે active blood and bile rate? તો NENBER, તો એનો જવાબ થાય છે એન્યુઅલ બ્લડ એક્ઝામિનેશન રેટ. કે એન્યુઅલી કેટલા બ્લડના રિપોર્ટ કરવામાં આવે છે તેને એબીઈઆર કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કોરોનાનો સૌથી છેલ્લું સંક્રમિત થયેલ ભારતનું રાજ્ય. કયા રાજ્યમાં કોરોનાનો સૌથી છેલ્લે કેસ જોવા મળ્યો હતો? મહારાષ્ટ્ર, કેરળ, ગોવા કે સિક્કિમ? તો આપણે બધાને ખબર છે કે સૌથી પહેલા કેરળ આવે અને સૌથી છેલ્લે સિક્કિમ રાજ્યમાં કેસ જોવા મળેલ હતો. સૌથી પહેલા કેરળ અને સૌથી છેલ્લે સિક્કિમ રાજ્યમાં આ કેસ જોવા મળેલો હતો. એ બંને યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન છે, શરીરની પીએચ વેલ્યુ જાળવવા માટે કયું તત્વ મહત્વનું છે? કેલ્શિયમ, સોડિયમ, પોટેશિયમ કે મેગ્નેશિયમ? તો કયું તત્વ છે શરીરની પીએચ જાળવવા માટે ખૂબ જ અગત્યનું છે? તો સાચો જવાબ આવે છે સોડિયમ અને પોટેશિયમ બંને આવશે. જો કે સોડિયમ અને પોટેશિયમ બંને શરીરની પીએચ વેલ્યુ જાળવવા માટે ખૂબ જ અગત્યના તત્વ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. દિરેફનો અર્થ જણાવો. મધમાખી, માખી, ભ્રમર કે કરોળિયો? તો દિરેફનો અર્થ શું થાય છે? તો સાચો જવાબ આવે છે દિરેફનો અર્થ ભ્રમર એવો થાય છે. આ સિવાય તમારે દિરેફ વિશે એક કોમેન્ટ એ કરવાની છે, દિરેફ એ કોનું ઉપનામ છે? દિરેફ એ કોનું ઉપનામ છે? ગુજરાતી સાહિત્યકારના એકનું ઉપનામ છે જેનું દિરેફ છે. તો કોનું ઉપનામ છે એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચે આપેલ વિશેષણોમાંથી સ્ત્રી માટે કયું વિશેષણ યોગ્ય નથી? સૌભાગ્યવતી, પ્રોસિદ્ધ પત્ની, વિધવા કે પ્રોસિદ્ધ ભ્રતુકા? તો કયું વિશેષણ યોગ્ય નથી? તો સાચો જવાબ આવે છે પ્રોસિદ્ધ પત્ની એ યોગ્ય વિશેષણ નથી, એ સ્ત્રીઓ માટે લાગતું વિશેષણ નથી. બાકી બધા વિશેષણો સ્ત્રીઓ માટે લાગુ પડે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સમાસ ઓળખો તીર્થોત્તમ. સમાસ ઓળખો તીર્થોત્તમ. કર્મધારય, મધ્યમ પદલોપી, ઉપપદ કે દ્વિગુ? તીર્થોત્તમ એટલે શું? તો કે તીર્થોમાં જે ઉત્તમ છે તે એને તીર્થોત્તમ કહેવામાં આવે છે. તો કયો સમાસ થશે? તો કે કર્મધારય સમાસ થશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વગડો કૃતિ કયા સાહિત્યકારની છે? ઉષ્ણસ, કલાપી, કાંત કે દિરેફ? ફરી પાછું દિરેફ આવ્યું, તો દિરેફનું ઉપનામ હું તમને કહી દઉં છું. દિરેફ એટલે રામનારાયણ વિશ્વનાથ પાઠકનું ઉપનામ દિરેફ છે. કલાપી આપણે બધાને ખબર છે. તો ચાલો કોમેન્ટ કરો, કલાપી એટલે કયા કવિ? તો વગડો કૃતિ કયા સાહિત્યકારની છે? તો સાચો જવાબ આવે છે ઉષ્ણસની છે. વગડો કૃતિ કયા સાહિત્યકારની છે? તો ઉષ્ણસની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સત્યાર્થ પ્રકાશ ગ્રંથના રચયિતા કોણ હતા? મિત્રો, આમાં જે ગુજરાતી સાહિત્યકાર, ગુજરાતી વ્યાકરણ, જીકેના જે પ્રશ્નો લેવામાં આવેલ છે તે બધા જ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોમાંથી લેવામાં આવેલ છે. તો ખાસ આ પ્રશ્ન જોજો. સત્યાર્થ પ્રકાશ ગ્રંથની રચયિતા કોણ હતા? સ્વામી સહજાનંદ, સ્વામી સચ્ચિદાનંદ, ભક્ત જલારામ કે દયાનંદ સરસ્વતી? તો સાચો જવાબ આવે છે સત્યાર્થ પ્રકાશ ગ્રંથના રચયિતા દયાનંદ સરસ્વતી હતા. આજનો નેક્સ્ટ પ્રશ્ન અને આજનો લાસ્ટ પ્રશ્ન, તેના પછી જોશું આપણે જેકપોટ પ્રશ્ન. તો આજનો લાસ્ટ પ્રશ્ન છે, જ્ઞાનવાળી વાવ ક્યાં આવેલી છે? વડોદરા, સિદ્ધપુર, જુનાગઢ કે ગિરનાર? તો જ્ઞાનવાળી વાવ ક્યાં આવેલી છે? તો સાચો જવાબ આવે છે જ્ઞાનવાળી વાવ સિદ્ધપુર ખાતે આવેલી છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, પહેલા પહેલા જોઈ લઈએ કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો. તો કે આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? આવો કાલનો જેકપોટ પ્રશ્ન હતો. સાચો જવાબ આવતો હતો ખેડબ્રહ્મા જિલ્લામાં કરવામાં આવેલી હતી. લાઈવ ટેસ્ટમાં કોઈ મિત્ર સાચો જવાબ આપી શકેલ ન હતા, એટલે કોમેન્ટ બોક્સમાં જે મિત્રોએ સાચો જવાબ આપ્યો તેનો જવાબ આપણે વેલિડ ગણ્યો હતો અને કોમેન્ટ બોક્સમાં આપેલો હતો મનીષાબેન ડામોરે સાચો જવાબ આપેલો હતો. તો મનીષાબેન ડામોર એ આપણા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોતા પહેલા મિત્રો, જે મિત્રો કાલે એફડબલ્યુ અથવા તો સ્ટાફ નર્સની એક્ઝામ દેવા જીએમસી માટે જવાના છે તે બધા જ મિત્રોને બેસ્ટ ઓફ લક. તમારું બેસ્ટ પ્રદર્શન કરો અને ગવર્મેન્ટ જોબમાં સિલેક્ટ થયું તેવી શુભકામનાઓ સાથે આજનો આપણે જેકપોટ પ્રશ્ન જોઈ લઈએ. આજનો જેકપોટ પ્રશ્ન છે, પેરિસ ઓલિમ્પિકમાં ક્લોઝિંગ સેરેમનીમાં ભારતના ધ્વજવાહક કોણ હશે? ક્લોઝિંગ સેરેમની, ઓપનિંગ સેરેમનીમાં આપણે જોઈ લીધા હતા પીવી સિંધુ હતા અને બીજું કોણ હતું તે તમારે મને કોમેન્ટ કરવાની છે. અને હવે આજનો જ પ્રશ્ન છે, ક્લોઝિંગ સેરેમનીમાં ધ્વજવાહક તરીકે કોણ હશે? આ હતા સવાલ અમારા જવાબ તમારાના 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમારા વોટ્સઅપ ચેનલમાં જોવા માટે 9601409876 પર જોઈન કેટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારીનું કોઈ દુઃખ ધરાવતા હોય તો અમારા નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને જો તમે અમારા વિડીયોની કોઈ પીડીએફ ફાઇલ મેળવવા, વિડીયો લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હોય તો અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, ખૂબ ખૂબ આભાર.